બેટ દ્વારકામાં કરોડોના વિકાસ કામોની વિગતો સામે આવતા જ પાર્કિંગ ચાર્જના બોર્ડ લાગ્યા. સરકારી પાર્કિંગમાં ઓખા નગરપાલિકા હવેથી પાર્કિંગ માટે ચાર્જ લેશે. કાર માટે 30 રૂપિયા, મિની બસ ટેમ્પો માટે 50 અને બસ ટ્રક માટે પાર્કિંગના 100 રૂપિયા દર નક્કી કરાયા છે. પાર્કિંગ ચાર્જ લઈ હવે કેવી સુવિધા આપશે પાલિકા તે તો સમય જ કહેશે. જો કે આ ચાર્જ જન્માષ્ટમી દરમિયાન જ લાગુ રહેશે કે કાયમી બની જશે તે પણ હાલ માહિતી પ્રાપ્ત નથી થઈ. તો વાહન પાર્ક કરવા માટે હવે ઓખા નગરપાલિકાએ આ બોર્ડ લગાવ્યા છે અને એમાં અમુક ફી નક્કી કરવામાં આવી છે, ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. જો કે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કે આ જન્માષ્ટમી માટે છે કે પછી જન્માષ્ટમી પછી પણ આ જ ચાર્જ વસૂલવામાં આવશે. સરકારી પાર્કિંગમાં વાહન પાર્ક કરવા માટે હવે ચાર્જ વસૂલવામાં આવશે. કાર માટે 30, મિની બસ ટેમ્પો માટે 50 રૂપિયા ચૂકવવા પડશે. ટ્રક અને બસ માટે 100 રૂપિયા વસૂલવામાં આવશે. તો બેટ દ્વારકામાં પાર્કિંગનો ચાર્જ હવે ચૂકવવો પડશે. વાહન પાર્ક કરવા માટે હવે પાર્કિંગ ચાર્જના આ બોર્ડ લાગ્યા છે. આ બોર્ડ પણ આપ જોઈ રહ્યા છો, ઓખા નગરપાલિકા પાર્કિંગ અને એમાં નીચે દર લખવામાં આવ્યા છે. બસ, ટ્રક અને ફેરી વાહનો માટે 100 રૂપિયા, આ સાથે મિની બસ ટેમ્પો માટે 50 રૂપિયા અને કાર માટે 30 રૂપિયાના દર નક્કી કરવામાં આવ્યા છે. તો બેટ દ્વારકા હવે જો આપ જવાનું પ્લાનિંગ કરતા હો તો ત્યાં વાહન પાર્ક કરવા માટે તમારે પણ ચાર્જ ચૂકવવો પડશે. અત્યાર સુધી નિઃશુલ્ક વાહન પાર્કિંગ હતું, પરંતુ હવે ચાર્જ નક્કી કરવામાં આવ્યા છે અને જે દર છે એ 30, 50 અને 100 રહેશે.